જય માતાજી, હું છું જયમીન વાઘેલા. આજે સવારે અત્યારે બે દિવસના બ્રેક પછી, બે દિવસની રજા હતી, બે દિવસના રજા પછી આજે ફરીથી એકવાર સેટ ઉપર આવી ગયા છે મોટી બાની નાની વહુ ગુજરાતી સિરિયલમાં. તો અત્યારે મોર્નિંગ થયો છે, વાગ્યા છે સવારના સાડા આઠ. તો હવે અમે લોકો નાસ્તો કરીશું અને નાસ્તો કર્યા પછી મેકઅપમાં જઈશું અને મેકઅપ કર્યા પછી શૂટ ચાલુ થશે. તો અમે તમને શૂટ બતાવીશું કેવી રીતે શૂટ થાય છે. તો બન્યા રહેજો વ્લોગમાં. જય માતાજી. જોઈ રહ્યા છો, અત્યારે નાસ્તો કરીએ છીએ અને હવે આ સેટ છે મોટી બાની નાની વહુનો ગુજરાતી સિરિયલનો સેટ. અમે આ જગ્યાએ શૂટિંગ કરી રહ્યા છે. કેટલો મસ્ત પ્લેસ છે, જગ્યા છે, જોઈ લો, બહુ મસ્ત જગ્યા છે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આંગિકં ભુવनं યસ્ય વાચિકં સર્વવાङ्મયम् આહાર્યં ચંદ્રતારાદિ ત્વં નમસ્તાત્વિકં શિવં ત્વં નમસ્તાત્વિકં શિવં ત્વં નમસ્તાત્વિકં શિવં.
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ ગજાનન મહારાજ કી હર હર જય શ્રી રામ.
મોર્યા, મોર્યા, જય, મહાદેવ,
જો ગણપતિ પૂજા કરી અત્યારે. અત્યારે મેકઅપ થઈ રહ્યો છે. આ બધો મેકઅપનો સામાન છે. મેકઅપ થયા પછી શૂટ ચાલુ કરીશું. જોઈ રહ્યા છો તમે, અત્યારે મેકઅપ થઈ રહ્યો છે. એક આર્ટિસ્ટનો મેકઅપ થાય ત્યાં સુધી હું તમને અત્યારે બહારથી નજારો બતાવું છું. ઉપરથી, પેલેસ ઉપરથી તમને બતાવી દઉં છું કેવું લાગી રહ્યું છે લોકેશન. જોઈ લો મિત્રો, આ છે મોટી બાની નાની વહુ ગુજરાતી સિરિયલનો સેટ. આ રીતેનો નજારો છે, આ રીતેનું પ્લેસ લોકેશન છે. આ લાઇટોના સ્ટેન્ડ પડ્યા છે. જો આ ઘર છે. હવે આપણે ઉપર પણ જઈએ, તમને બતાવું છું કેવું છે.
જોઈ લો મિત્રો, અત્યારે આ રીતે આ જગ્યા છે, આ લોકેશન છે. કેટલી મસ્ત જાડી ઝાડવા છે. આપણે ઉપર જઈએ. આપણે ત્રીજે માળ આવી ગયા છે. જો અહીંથી આ અમદાવાદની બિલ્ડિંગો દેખાય છે તમને, મોટી મોટી બિલ્ડિંગો છે. અમે લોકો અમદાવાદની આગળ ગોતા ગોતા સાઈડ લપકામણ ગામ છે, ત્યાં આગળ લપકામણ ગામમાં આ લોકેશન છે. જોઈ રહ્યા છો તમે. તમે બન્યા રહેજો, આપણે શૂટિંગ જોઈશું કેવી રીતે થાય છે, શું છે એ હું તમને બતાવીશ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જો અહીં આગળ વિમાન પણ કેટલું નજીક નજીક વિમાન જાય છે. જો અત્યારે આ તમને જોઈ રહ્યા છો કેટલું નજીક વિમાન છે. કેટલું નજીક વિમાન જાય છે. આ રીતે સેટ બનાવેલો હોય, લાઇટો ને બધું છે, જોઈ રહ્યા છો. અહીં પણ અમે લોકો શૂટિંગ કરીએ છીએ, આ રૂમમાં પણ ક્યારેક ક્યારેક. મેકઅપ રૂમ છે.
Okay, rolling, action.
ઓકે. હે ભગવાન.
હવે તારી બધી જ ડિમાન્ડ પૂરી થઈ ગઈ છે. હવે વધારે નખરા નહીં કરતી, હા. અને હા, આજે તૈયાર રહેજે. કદાચ ઇન્દુ મેડમ સરગમ અને ચિરાગને લઈને આવતા જ હશે. જો આજે કોઈ તે નાટક કર્યું છે ને તો. હા સર. હવે તારી બધી જ ડિમાન્ડ પૂરી થઈ ગઈ.
જોઈ રહ્યા છો અત્યારે આ ફાઇટિંગનો સીન ચાલી રહ્યો છે, મારામારીનો સીન ચાલી રહ્યો છે. આ સીન છે અત્યારે ફાઇટિંગનો છે.
चल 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 चलो। सरगम नहीं है ना अभी फ्रेम में? Rolling action. चल सरगम.
જો તમે આ રીતે શૂટિંગ થતું હોય છે ફાઇટિંગનો સીન.
બોલ, બોલ, દી ક્યાં છે? બોલ, બોલ, દી ક્યાં છે?
આ રીતે અમે લોકો શૂટિંગ કરતા હોઈએ છીએ.
બોલ,
શૂટિંગ કરતા હોય ત્યારે બહુ તકલીફ પડતી હોય છે અમને.
દી ક્યાં છે? જવાબ આપ મને. દી ક્યાં છે? બોલ, બોલ.
અમે ખૂબ મહેનત કરતા હોઈએ છીએ તમારા લોકો માટે.
ઊભી રહે તું.
યાર, બીચમાં જોઈ રહ્યા છો તમે.
सरगम तू लुक मत दे, मैं बोलता हूँ तेरे को. ओके चिराग भाग मानसी.
જવાબ આપ મને, દી ક્યાં છે? બોલ. ઊભી રહે.
ना ना तू ये बाजू में ढकल ना, ये है ना, बस ये तू यहाँ पे डालेगी तो एक्शन.
બોલ, દી ક્યાં છે? ઊભી રહે તું. કોણ છે તું અને અહીંયા શું કરે છે?
ओके मिल गया ना, बढ़िया. ये, ये रहना.
ઇન્દુ મેડમે મને અનાયકા બનાડીને બેસાડી હતી.
રોલિંગ.
તું ક્યાં જાય છે?
મને જવા દો, મારો આમાં કોઈ વાંક નથી.
તું કોણ છે ને અહીંયા શું કરે છે?
મને તો ઇન્દુ મેડમ અહીં લાવ્યા હતા.
તો પછી મારા દી ક્યાં છે? તમે લોકોએ શું કર્યું એમની સાથે?
અનાયતા તો જીવતી જ નથી. ઇન્દુ મેડમે અનાયતા બનાવીને મને અહીંયા બેસાડી હતી.
રોલિંગ.
અનાયતા તો જીવતી જ નથી. ઇન્દુ મેડમે અનાયતા બનાવીને મને અહીંયા બેસાડી હતી.
આ રીતે આર્ટિસ્ટોને સ્ક્રિપ્ટ આપવામાં આવતી હોય છે અને આર્ટિસ્ટો સ્ક્રિપ્ટ વાંચીને ડાયલોગ મોઢે કરતા હોય છે. આ છે અમારા ગુજરાતી ટીવી એક્ટર્સ ભૂમિકાબેન,
લજ્જા.
આ અમારા કિરણભાઈ, પરીબેન, ચિરાગભાઈએ મોં હંતાડી દીધું. આ કોમલબેન,
આજનો લુક રિવીલ થઈ ગયો છે બાય the way. આયો ફોટો લુક વાઇઝ.
આ છે પડ્યા છે. અમારા સાઉન્ડ દાદા છે હેમંતભાઈ, ઇમરાનભાઈ. આ છે ઇમરાનભાઈ ડ્રેસમેન. આ સૂપ છે મેકઅપ આર્ટિસ્ટ. અત્યારે સેટિંગ ચાલી રહ્યું છે. અમારા સ્પોટ દાદા અમારા રામભાઈ છે. અત્યારે આ રૂમ લગાવવાનો છે. સંજયભાઈ કેમેરા દાદા. આ રીતે શૂટિંગ થતું હોય છે. આ અત્યારે ક્લોઝ લેવામાં આવે છે, એટલે કે નજીકથી સીન લે છે, એટલે ઉપર લાઇટ ફેસ ઉપર પડે છે, બેકગ્રાઉન્ડમાં પાછળ લાઇટ હોય છે, સાથે જોડે સ્ક્રિપ્ટિંગ પણ થતું હોય છે અને આ રીતે એક્ટિંગ કરતા હોય છે. આ રીતે ક્લોઝ થતો હોય છે. તમે જોઈ રહ્યા છો, આ શૂટિંગ થઈ રહ્યું છે અત્યારે.
દરવાજો ખોલો, બચાવ.
રોલિંગ.
આ બધું અહીંયા શું લઈ આવે?
શું કામ લઈ આવ્યો?
આ બધું અહીંયા શું કામ?
આ રીતે ક્લોઝ ક્લોઝ સીન લેતી વખતે આર્ટિસ્ટની ઉપર થર્મોકોલ રાખવામાં આવતું હોય છે આર્ટિસ્ટની સાથે, તો જેથી કરીને આર્ટિસ્ટનો ચહેરો સારો દેખાય. તો આ રીતે ક્લોઝ થતા હોય છે, આ રીતે શૂટિંગ થતું હોય છે.
जो भी मेरी कोर टीम है, जो मेरी अ, सारे म्हणजे मेरा आर्ट डिपार्टमेंट, मेरा मेकअप, मेरे स्पॉट दादा, मेरे लाइट्समैन Shyam, Kiran is my assistant, is my right hand, Omkar is my right hand, left hand दोनों, my D O P Sanjay, हाँ आजा भाई, हम्म, और मेरी लाइटमैन मेरे काका जो ऑल टाइम मुझे सपोर्ट, अपना इमरान है, अ, अपना जेमी, उसके बाद अपना मेकअप दादा और मेरे सारे आर्टिस्ट।
इमरान।
मोटी बात is no doubt my soul, Dhwani Sargam is my left hand right, Lajja Meera left hand right, Pari, Chirag, अ, पुखराज, अ, मनीष जी, रूप, आयान, जितने भी मेरे आर्टिस्ट हैं उन सबका मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ कि आप लोगों के सपोर्ट के बिना ये पॉसिबल नहीं था। और अ, जो आप लोगों ने आज तक जितना प्यार बताया, ऐसा ही प्यार आपका इसी तरह कायम रहेगा, यही मैं अ, तहे दिल से अ, आपका शुक्रिया अदा करता हूँ और देवस्व प्रोडक्शन का आभार मानता हूँ, कलर्स गुजराती का आभार मानता हूँ और आप सब लोगों का बहुत तहे दिल से शुक्रिया अदा करता हूँ। Thank you, thank you.
Thank you.
Three kids of Devaswom Production, hip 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 hip.
और एक बात मैं कहना चाहूंगा, काफी
काम करने का मौका मिला। हम सबके साथ आपका काम भी है सर, बहुत अच्छा काम। बोलना है तो तू बोल सकती है तेरे बारे में। मैंने अपने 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 बिहाफ से सबको एक, क्योंकि मुझे सबका, क्योंकि वहां पे बोलने के लिए मौका नहीं मिला। वैसे मैंने अपने पूरे पोस्ट में तो लिखा ही है।
આખી ટીમે અમે લોકોએ બહુ મજા કરી.
એટલે ઓલ્સો સર, એક और ચીજ બોલુંગી, મતલબ જેના જેના નોમિનેશન થયા હતા તો સર ને બધા માટે એટલો ટેન્શન થઈ ગયો.
yes.
Even Chirag का वो નોમિનેશન આયા તો સર ચિરાગ का હાથ પકડ કે रखा.
पूरा हाथ पकड़
હા હા
वाह।
तो
नहीं सर, हम डिजर्व करते हैं सब.
नहीं वो अपनी
नहीं, मुझे तो सातों अवार्ड चाहिए थे एक्चुअली।
हाँ, लेकिन अब
लेकिन ठीक है।
और अभी जो तीनों तीनों
मैं बैठ गया तो सेट बैठ जाएगा, तो वो फुल सवेरे से लेकर रात तक फुल एनर्जी में रहते हैं। हम सभी बीच में थोड़ा तो बहुत ब्रेक लेते हैं, कोई सो जाता है, बैठ जाता है, सर कभी ब्रेक नहीं लेते।
Yes.
तो एक्चुअली हम दोनों वही बात कर रहे थे कि सर से बहुत मोटिवेशन आता है कि तुम्हें थोड़ा और और करते जाना है, और करते जाना है।
क्या बात।
तो I really
वाह।
અને બહુ લાંબી જર્ની, પાંચમું વર્ષ બેસ્યું પંદરમી તારીખે.
વાહ, વાહ,
એટલે બહુ મોટી વાત છે આટલી ગુજરાતી સિરિયલ ચાલવી, એટલે બધાના સપોર્ટ વગર, સરનું આટલું ને- સરસ નેચર, આટલું સરસ ફ્રેમ જોઈએ તો તમને મજા આવે એટલે.
यस, मेरा तुम्हारा तो मैं इतना क्लोज लगा।
नहीं सर, जो फैक्ट है वही बोल रही हूँ.
<laughs> उसको जोड़ना है अभी।
नहीं, सही बात है, क्योंकि मैं इतना कर पा रही हूँ तो ताकि आपकी वजह से, क्योंकि मैं सीरियल से ही एक्टिंग सीखी हूँ, सीरियल के वजह से ही मैं अभी एक्टिंग फील्ड में आई हूँ, सो मेरा तो अलग ही
થોડી તને લાગે તો શીખી.
जब सवेरे उठे तब से लेके जो मेरे मॉम डैड से लेके मेरे सारे फ्रेंड्स यहाँ पे भी आते हैं, तो स्पॉट दादा से लेके सर तक हर ईच एंड एवरी वन जो कंट्रीब्यूट करता है, उसकी वजह से पूरा दिन।
જમવાનો બ્રેક પડ્યો છે, તો અડધો કલાક થોડો જમવાનો બ્રેક છે, તો હવે અમે લોકો જમી લઈશું, ત્યાર પછી શૂટિંગ ચાલુ થશે. જો ત્યાં આગળ જમવાનું મુકાઈ ગયું છે. આ ભાઈએ જમવાનું ચાલુ કર્યું છે અને હવે જમીને પછી ફરી શૂટિંગ ચાલુ કરીશું. જમવાના બ્રેક પછી ફરીથી શૂટિંગ ચાલુ થયું છે, તો જોઈ રહ્યા છો તમે અત્યારે આ શૂટિંગનો સેટઅપ છે. અત્યારે આ બધું ગોઠવી રહ્યા છે. ક્લોઝ શૂટિંગ ચાલી રહ્યું છે. ક્લોઝ સીન બાકી હતા તો ક્લોઝ સીન કરી રહ્યા છે.
લજ્જા, શું કરવા? હા? આજે જોઈ છે ને એમાં આનો બહુ મોટો હાથ છે. એ તું તો મીરાનો લાડકો દીકરો છે ને, એટલે તારે છે ને એની જોડે જ રહેવાનું. એ તો તને દત્તક લેવાની છે ને. રૂપ તો એને ખબર જ છે કે રૂપ પ્રેગ્નન્ટ છે, તો એની સાથે શું કામ આવું વર્તન કરે છે? લજ્જા, મેં કોઈ ખરાબ વર્તન નથી કર્યું. હું તો મોટી બાના હુકમનું પાલન કરી રહ્યો છું. અને ખાવાનું કે રસોડામાં જવાનું ના. મોટી બા.
નથી, પણ જો તમને વાંધો ન હોય તો મને એક વાત કહેશો કે મને જન્મ આપનારી માનું નામ શું હતું? શું નામ હતું?
જો આ છે અમારા હેમંતભાઈ સાઉન્ડ દાદા, સાઉન્ડ સિસ્ટમ સંભાળી રહ્યા છે. જો આ રીતે એલસીડી હોય છે, એ એલસીડીમાં આ રીતે શૂટ જોવામાં આવતું હોય છે. આ રીતે આ સાઉન્ડ સિસ્ટમની અંદર ડાયરેક્ટ રેકોર્ડિંગ થતા હોય છે ડાયલોગ. આ ડાયલોગ રેકોર્ડિંગ થતા હોય છે આ સાઉન્ડની અંદર. અમારા હેમંતભાઈ સાઉન્ડ સિસ્ટમવાળા રેકોર્ડર રેકોર્ડિંગ અત્યારે સંભાળે છે.
Not available. उनको वीडियो बना। ओमकार, एक वीडियो अर्चना जी को भेजना है, ठीक है?
अरे
हाँ, वो काशी है।
किरण आई जा।
ए बघ श्वेता, thank you. हा, श्याम नाही आहे ना, त्याच्यामुळे एवढी झालं.
हेलो।
बार दिन ये हर साल मिलता रहे यार।
हाँ, बार बार
बार बार
बार
बार दिन गाए,
हर बार अवार्ड हमारे सीरियल को ही मिले।
ये मेरी है आरज़ू। मोटी बानी नानी वहू, नानी वहू, मोटी बानी नानी वहू।
रोजल, तुला खायचं आहे तर ठेवतो मी, सांग तुम्हाला.
Thank you so much.
ઠીક રામભાઈ.
ओके ओमकार.
सर, आप इधर आओ एक मिनट। हाँ, ओके लगे भाई, अर्चना जी ने मिस करी।
Thank you and same here. Award सबका है ये। ये देखो, पूरा यूनिट ने एक केक लाया है, डायरेक्टर, एक्ट्रेस और राइटर। राइटर का भी हमने काटा उसको, तो ये हम लोग सेलिब्रेशन कर रहे हैं बढ़िया। तो पूरे यूनिट ने मिलकर सेलिब्रेशन किया और हम सब लोग आपको बहुत मिस कर रहे हैं। एंड कॉन्ग्रेचुलेशंस कि ये जो अवार्ड आपको मिला है कि डेली शो भी जो बोलते हैं कि ये राइटर का मीडियम है, तो आप जो लिखते हैं हम लोग वही परफॉर्म करते हैं। तो thank you, thank you very much.
જોઈ રહ્યા છો, અત્યારે આ નાઇટનો સીન ચાલી રહ્યો છે, રાતનું શૂટિંગ છે.
And this is the perfect અવોર્ડ.
રાતની લાઇટિંગ થઈ છે.
मुझे लगा कि उनको मिलना चाहिए था, बहुत टाइम से मेहनत कर रहे थे वो, तो इस राइटर कैटेगरी में उनको एक परफेक्ट अवार्ड मिला है।
આ રાતનું શૂટિંગનું અત્યારે લાઇટિંગ થયું છે, આ નાઇટ સીન છે.
यस.
और हमारे सर और बेस्ट एक्टर्स, ये अवार्ड, ये दोनों बहुत डिजर्विंग एक्टर्स हैं, बहुत डिजर्विंग अवार्ड्स हैं। So I am very very happy about that. मैं अभी बहुत नर्वस हो रहा हूँ, मैं बोल भी नहीं पा रहा हूँ, बट बट सच में I am really happy कि हमारी टीम में इतने अवार्ड मिले हैं और और ज्यादा करना है।
ये लव you Archana ji.
Hurray!
Three cheers Devasa production, hip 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 hip.
Hurray! Hurray!
ना ना.
तो दुखा रहा था, के साथ उठाऊंगा।
Sahdev
Sahdev ગુરુ.
इकराम खाया कि नहीं?
हाँ, हो गया, खा लिया, खा लिया। वो तो ऑलरेडी भाव है उसमें।
नहीं सर, मैं बहुत केक खाया है।
સાડા છ થયા છે સાંજના. હવે અત્યારે અમારો નાસ્તાનો બ્રેક પડ્યો છે, ચા નાસ્તાનો. તો અમે બધા ચા નાસ્તો કરી કરીશું અને પછી પાછું શૂટ ચાલુ કરીશું. જોઈ રહ્યા છો, બધા નાસ્તો કરી રહ્યા છે. લોકો અત્યારે અમે લોકો ચા નાસ્તો કરી રહ્યા છે. ચા નાસ્તાનો બ્રેક પડ્યો છે. જો પોખરાજભાઈ અને અમારા મેનેજર અભિષેકભાઈ નાસ્તો કરી રહ્યા છે. સ્પોટ દાદા બધા નાસ્તો કરે છે. બ્રેક કર્યા પછી ફરીથી શૂટ ચાલુ કરીશું અમે લોકો. મિત્રો, હવે અત્યારે અમારો બ્રેક પૂરો થયો છે અને હવે ફરીથી શૂટિંગ ચાલુ કરીએ છીએ. હવે ફરીથી શૂટિંગ ચાલુ થઈ ગયું છે.
अरे चिराग का क्या कॉस्ट्यूम होगा? किसी को आलोक को खाली शोल्डर के लिए जब क्लोज आएगा तब। और नहीं करने का भी सवाल नहीं।
મોટી બા, મોટી બા, તમે પૂજા કરી લીધી અને અમને બોલાવ્યા પણ નહીં. બોલો ને મોટી બા.
Hold hold hold, continue.
બોલો મોટી બા, કેમ નથી બોલતા?
होल्ड, सरगम का वीओ, कंटिन्यू।
મોટી બા, મને તો એ નથી સમજાઈ રહ્યું કે તમે આવું કેમ કરી રહ્યા છો?
અરે મમ્મી, સરગમ વહેલી ઉઠી ગઈ હશે એટલે એમણે એમને બોલાવી લીધી. તું વાતનું વચ્ચે શું કામ કરે છે અને આવું વિચિત્ર
સુખરાજ.
हाँ।
સુખરાજ, राइट में देखो ना, राइट में।
राइट।
चिराग, हाँ, अभी थॉट में राइट में देखोगे ना।
તમે વિચારોમાં તમે રાઈટમાં જોવો છો.
इधर।
गजानन महाराज की जय।
જય.
चल किरण।
ગણપતિ બાપ્પા મોર્યા થઈ ગયું છે. હવે અત્યારે અમારું પેકઅપ થઈ ગયું છે. હવે સૂઈ જઈશું. Good night. મિત્રો, જય માતાજી. હવે અત્યારે અમારું ફૂલ પેકઅપ થઈ ગયું છે. હવે અત્યારે સૂઈ જઈશું. ગણપતિ બાપ્પા મોર્યા. હવે અત્યારે અમારું શૂટિંગ પૂરું થયું છે. હવે મળીએ છીએ કાલે. ગુડ નાઇટ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.